ડભોઈ નગરપાલિકા ખાતે સફાઈ મહિલા કર્મચારીઓ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા આજરોજ નગરપાલિકાના સભાખંડમાં એક્શન એડ સંસ્થાના સહયોગથી ડભોઈ નગરપાલિકાના મહિલા સફાઈ કર્મચારીઓ તેમજ નગરપાલિકાના મહિલા કર્મચારીઓ માટે પોશ એક્ટ વિશે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એક્શન એડ સંસ્થાના સ્ટેટ કોઓર્ડિનેટર દ્વારા પોશ એક્ટ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી અને આ કાયદા હેઠળ કામકાજના સ્થળે જાતીય સતામણી રોકવા માટે કાયદા દ્વારા શું જોગવાઈ કરવામાં આવી છે તે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જેમાં આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે મહિલાઓ દ્વારા ક્યાં રજૂઆત કરી શકાય, કેવી રીતે રજૂઆત કરી શકાય અને ફરિયાદના અંતે કાયદાકીય જોગવાઈ શું છે વગેરે વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. નગરપાલિકા કચેરી ખાતે આંતરિક ફરિયાદ કમિટીની રચના કરવામાં આવેલ છે, એ કમિટી વિશે જાણકારી આપવામાં આવી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, કારોબારી chairman OS Maheshbhai Parmar, project manager Archanaben Parmar, sanitary inspector Mahesh H Vasava તથા અન્ય સ્ટાફ પણ ખાસ હાજર રહ્યા હતા.
કે જે ખૂબ જ મહત્વપૂર્ણ શબ્દ કહી શકાય, એમાં ગણી શકાય આપણે. એક સ્ત્રીના જીવનમાં એક સ્વમાન એ સૌથી મોટી વાત હોય.
108 બધાને 108 કેટલાને ખબર છે? હાથ ઉપર કરો તો. હવે 181 આવો નંબર જે અભયમનો, એ બધાને ખબર છે? એ કેટલાને ખબર છે? હાથ ઊંચો કરો તો.
અમારી ઓફિસ છે. તો આ કાયદો આ બંને જગ્યા માટે બન્યો છે, એટલે અસંગઠિત ક્ષેત્ર માટે પણ છે અને સંગઠિત ક્ષેત્ર માટે પણ છે. અને બંનેમાં અલગ અલગ કાયદાઓ બન્યા છે. ઘણા બધા કાયદાઓ છે બહેનો માટેના, પણ આજે આપણે જેના માટે મળ્યા છે એની વધારે વાત આપણે કરીશું. એમાંથી આ એક કાયદો જે છે એ કાયદો એવો છે કે એટલે એક કાર્યક્રમ હતો બાળ લગ્ન રોકવા માટેનો, અને એમાં એક બેન એ બાળ લગ્ન રોકવાના આવી રીતે અમારા જેવી સંસ્થા એટલે આશા વર્કર તરીકે બેન કામ કરતા હતા, અને એ બેન એક આજનો કાર્યક્રમ જે આયોજિત થયો છે એના માટે હું નગરપાલિકાના બધા સ્ટાફનો એક્શન એડ વતી ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સૌની સાથે અમને આ વાત.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતે એક્શન એડ સંસ્થાના માધ્યમથી ડભોઈ નગરપાલિકામાં કામ કરતા વર્ગ 3 અને વર્ગ 4ની મહિલાઓને સાથે રાખીને તેઓને વર્ક પ્લેસ પર થતી જાતીય સતામણી બાબતેના કાયદા વિશે જાણકારી આપવામાં આવી. સાથે સાથે એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા કે આવી કોઈ પણ વસ્તુને કોઈ પણ સ્તરે સહન ના કરી અને સંસ્થાને એની જાણ કરે, જેથી કરીને આવી કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તેને નિવારી શકાય ને એમને એક સુરક્ષિત અને સદભાવભર્યું વર્ક પ્લેસ મળી રહે તે મુજબનું આયોજન થઈ શકે. સાથે સાથે સંસ્થાના કર્મચારીઓ મહેશભાઈ એચ વસાવા, મહેશભાઈ પરમાર, પ્રમુખશ્રી, કારોબારીશ્રી અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પણ આવી કોઈ પણ બાબતે સહકાર આપવા માટે પોતાની તત્પરતા દર્શાવી હતી.